અમદાવાદનું એક થિયેટર છે સાયન્સ સિટીમાં, 15 શો vash Level 2 Gujarati ભાષાના છે, 15 શો. હવે આ સમયમાં કદાચ કોઈ સ્પાય યુનિવર્સ કે કોઈ પછી સલમાન શાહરૂખવાળા હોત ને, તો એને પણ વિચાર તો કરવો જ પડત કે ભાઈ શું કરવું, રિલીઝ કરવી કે ના કરવી. એકવાર વિચાર તો કરવો જ પડત અને એકવાર આ થિયેટરવાળાએ પણ વિચાર કરવો પડત કે કેમ કરશું, કોને શો ઓછા આપશું અને કોને વધારે આપશું. એટલે આ ચિત્ર અત્યારે vash Level 2 સામે રાખ્યું છે, એ ખૂબ સરસ વાત છે. એવા એક હથોડા છે જે ફેસબુકમાં ફક્ત ને ફક્ત ગુજરાતી ફિલ્મોના વખોડવાનું કામ કરે છે. હવે આખી ગુજરાતી ફિલ્મ હોય એમાં 95% ફિલ્મ સારી હોય અને 5% ફિલ્મમાં કંઈક ખરાબી હોય ને, તો એ 5%માંથી ઉઠાવી ઉઠાવીને ફેસબુકમાં એની પોસ્ટો મૂકશે, ભરી ભરીને પોસ્ટ મૂકશે અને કેટલું બધું લખશે. એ 5% ફિલ્મ ખરાબ હશે ને એ ખાલી 5% જ સારું હશે ને એના વિશે તો કાંઈ નહીં લખે. આવા પણ અમુક હથોડાઓ છે ફેસબુકમાં, એના મોઢા પર પણ એક જોરદાર ધમાચો લાગવાનો છે રિલીઝ બાદ પણ, અને રિલીઝ પહેલાં તો લાગી જ ગયો એમ સમજો. અને આ શો બતાવી બુકમાં શો લાગે, ભાઈ જો આ તમારી હળી ગયેલી ગંધાઈ ગયેલી બોલિવૂડની સ્પાય યુનિવર્સ અને એના જેવી ઘણી ફિલ્મો છે, એ લેવલના શો હવે ગુજરાતી ભાષા લેણ, ગુજરાતી ભાષાની ફિલ્મો પણ એ લેવલના શો ખેંચવા લાગી છે, ઝૂંટવા લાગી છે તમારા થિયેટરો પાસેથી. એટલે એને પણ બતાવી દો. એટલે ખૂબ સરસ અત્યારે સીન રિલીઝ પહેલાંનો લાગી રહ્યો છે. રિલીઝ પછી તો જે કાંઈ સીન થાય, પણ રિલીઝ પહેલાં અત્યારે મજા આવી રહી છે. Vash 2 અને બચુની બેનપણીનું એડવાન્સ બુકિંગ સુરત અમદાવાદમાં મેં જોયું, ખૂબ ઓછું ખુલ્યું છે, 5% જેવું ખુલ્યું છે, પણ સોમવાર સાંજ સુધીમાં કલેક્શન છે લગભગ ફૂલ ફ્લેશમાં ખુલી જશે. તો અત્યારે જે કંઈ ખુલ્યું છે એના પરથી શું લાગી રહ્યું છે, પહેલા દિવસનો માહોલ કેવો હશે? લંબાઈની વાત કરીએ તો બચુની બેનપણીની લંબાઈ હજી આવી નથી. Vash Level 2 છે એની લંબાઈ 1 કલાક અને 43 મિનિટ છે અને સેન્સર બોર્ડવાળા તૈયાર જ બેઠા હતા કે આપણે આને એ સર્ટિફિકેટ આપવાનું જ છે. કદાચ vash Level 2 છે એનું બેઠે બેઠું રીમેક જો વિમલ બનાવશે તો સર્ટિફિકેટ એને કદાચ યુએ પણ મળે અને ખાલી યુ પણ મળી શકે છે. એ લેવલનું કામકાજ અત્યારે સેન્સર બોર્ડનું છે, જે ખૂબ સરાહનીય છે, વખાણવા લાયક છે અને શાલ ઓઢાડીને સ્વાગત કરવા લાયક છે. હવે જો ઇન્ટરેસ્ટની વાત નથી કરવી, કારણ કે ઇન્ટરેસ્ટ હવે મને છેલ્લા 2-3 ફિલ્મોથી કંઈક ખાસ ઇમ્પ્રેસ નથી કરતો, કારણ કે મને એવું લાગે છે કે એ પણ પૈસા દઈ અને સેટિંગ કદાચ થતું હોઈ શકે છે. એટલે બુક my શોના ઇન્ટરેસ્ટ જે છે એ હવે આપણે આવતા વિડીયોથી ઇગ્નોર કરવા છે. અત્યારે હું તમને ખાલી કહી દઉં તો બચુની બેનપણી છે એનો કંઈક 49,000નો ઇન્ટરેસ્ટ છે અને વશનો કંઈક 17,000 સમથિંગનો ઇન્ટરેસ્ટ છે. તો આ થોડું હજમ નથી થતું, પણ જે હોઈએ પહેલાં હું તમને વશનું કલેક્શન કહી દઉં. વશ જે પહેલો ભાગ આવ્યો હતો ને, એનું પહેલા દિવસનું કલેક્શન 15 લાખ રૂપિયા હતું, બીજા દિવસનું 14 લાખ રૂપિયા હતું, ત્રીજા દિવસનું 19 લાખ રૂપિયા હતું. ટોટલ 3 દિવસનું 48 લાખ રૂપિયા કલેક્શન હતું વશનું. લાઈફ ટાઈમ 3.5 કરોડની આસપાસ આ ફિલ્મનું કલેક્શન છે એ હતું. હવે જો હું તમને વાત કરું કોકોનટ મોશન પિક્ચરની જે કાંઈ ફિલ્મો છે એની પાછલી ફિલ્મોના કલેક્શન કેવા રહ્યા છે. બુશર્ટ ટી શર્ટની વાત કરું તો પહેલા દિવસે આ ફિલ્મનું કલેક્શન 30 લાખ રૂપિયા હતું, બીજા દિવસે 50 લાખ રૂપિયા હતું અને ત્રીજા દિવસે 85 લાખ રૂપિયા, એટલે 1 કરોડ અને 65 લાખ રૂપિયા આ ફિલ્મનું ટોટલ કલેક્શન હતું બુશર્ટ ટી શર્ટનું 3 દિવસનું. લાઈફ ટાઈમ બુશર્ટ ટી શર્ટનું 8 કરોડ પ્લસનું કલેક્શન છે. કહેવતલાલ પરિવારની જો તમને વાત કરું તો પહેલા દિવસનું 36 લાખ રૂપિયા હતું, બીજા દિવસનું 59 લાખ રૂપિયા હતું, ત્રીજા દિવસનું 1 કરોડ અને 10 લાખ રૂપિયા હતું. એટલે 2 કરોડ અને 5 લાખ રૂપિયા 3 દિવસનું કલેક્શન કહેવતલાલ પરિવારનું રહ્યું. એમાં 16 કરોડ પ્લસનું લાઈફ ટાઈમ કલેક્શન હતું. અને ચાલ જીવી લઈએ તમને બધાને ખબર જ છે, 52 કરોડ પ્લસ અત્યારે આ ફિલ્મ છે એ ચાલી રહી છે. હવે જો બંને ફિલ્મોના તમને પોઝિટિવ પોઈન્ટ કહું, એક તો કોકોનટ છે એની હિસ્ટ્રીમાં ફ્લોપ ફિલ્મ નથી, પ્લસ એ ફિલ્મો હિટ તો થઈ છે પણ સારા એવા કલેક્શન સાથે હિટ થઈ છે. વશ 2ની વાત કરીએ તો આખું ભારત અત્યારે વશની રાહ જોઈ રહ્યું છે કે ક્યારે vash Level 2 આવે. હિન્દીવાળા પણ જોઈ રહ્યા છે રાહ, ગુજરાતીવાળા પણ જોઈ રહ્યા છે, એટલે વશની એક અલગ જ હાઈપ છે. એટલે બંને ફિલ્મો અત્યારે સામ સામે નેક ટુ નેક ટક્કરમાં ચાલી રહી છે એવું કહી શકાય. જો શોની વાત કરું તો સુરતમાં મેં જોયા શો, બે થિયેટરમાં ઓપન થયા છે, પણ વશ અને બચુની બેનપણી બંનેના લગભગ લગભગ સેમ જ શો છે. 5 એક થિયેટરમાં 5 5 છે, એક થિયેટરમાં 6 6 છે. અમદાવાદનું રિઝલ્ટ કંઈક અલગ છે. અમદાવાદમાં જોઈએ ને તો બચુની બેનપણીના શો થોડા ઓછા છે compare to Vash level 2. Science સિટીની મેં તમને આગળ વાત કરી, એક થિયેટર છે સાયન્સ સિટીમાં 15 શો છે વશ લેવલ 2ના. સવારે 9 વાગ્યાથી લઈને દરેક કલાકે શો શરૂ થાય છે રાતના 12 વાગ્યા સુધી. એટલે અમદાવાદમાં રિઝલ્ટ છે એ અત્યારે vash Level 2 તરફ જઈ રહ્યું છે એવું લાગે છે. કલેક્શન પ્રેડિક્ટ કરીએ આપણે તો આ ખાલી ગુજરાતી લેંગ્વેજની જ વાત કરું છું, હિન્દી લેંગ્વેજની વાત નથી કરતો હું. vash Level 2 છે એનું હિન્દી લેંગ્વેજનું હજી ક્યાંય ઓપન નથી થયું, આ ખાલી ને ખાલી ગુજરાતીની વાત છે. જો બચુની બેનપણીની વાત કરીએ ને આપણે તો લગભગ લગભગ પહેલા દિવસે 20થી 30 લાખની વચ્ચેનો આંકડો આવશે બચુની બેનપણીનો. અને vash Level 2ની વાત કરીએ તો ખાલી ગુજરાતીમાં ફિલ્મ લગભગ પહેલા દિવસે 1 કરોડને પાર જશે, કારણ કે જે રીતની હાઈપ છે એ રીતને હું મિનિમમ પ્રિડિક્ટ કરું છું 1 કરોડ થશે. એનાથી ઉપર કેટલું જશે એ તો ખબર નહીં, પણ મિનિમમ આ ફિલ્મનું પહેલા દિવસનું 1 કરોડ તો થશે જ. હિન્દી લેંગ્વેજમાં જે કલેક્શન આવશે એ અલગ. એટલે અત્યારે જો એવો સીન કહીએ કે ગુજરાતી લેંગ્વેજમાં ખાલી જો કમ્પેર કરીએ ને તો બચુની બેનપણી કરતાં વશ લેવલ 2નું કલેક્શન વધારે આવશે. અને હિન્દી પ્લસ થાય એટલે તો ડેફિનેટલી વધારે આવવાનું જ છે, પણ ખાલી ગુજરાતી ગુજરાતી કમ્પેર કરીએ તો પણ vash Level 2 છે એ અત્યારે જીતતી દેખાય છે. તમારો મત શું છે? તમે કઈ ફિલ્મ પહેલા દિવસે જોવા જવાના છો? તમારે જે કાંઈ બોલવું હોય એ બધું કમેન્ટ સેક્શનમાં મને જણાવી દો. ધન્યવાદ.